આ કિસ્સાની અંદર આ દીકરીની જે ઘટના બની એમાં બે આખલાઓ બાંધે અને ઝાડનો ખો નીકળી જાય એવી ઘટનાનું આ એક ઉદાહરણ પૂરું પાડ્યું છે કે આ દીકરી છે એનો કોઈ વાંક જ નથી, માત્ર ને માત્ર આ દીકરીને સાક્ષી તરીકે, વિટનેસ તરીકે એનો ઉપયોગ થઈ શકે, બાકી એને આરોપી બનાવી શકાય નહીં. બીજી પોલીસે એ ભૂલ કરી છે, ભૂલ ગણો કે ઈરાદાપૂર્વક કર્યું એ ગણો કે સૂર્યાસ્ત પછી કોઈ પણ લેડીઝને આવી રીતે પોલીસ એરેસ્ટ કરી ન શકે કે એને પોલીસ સ્ટેશન લઈ ન જઈ શકે. છતાં કાયદાનું ઉલ્લંઘન કરીને, બંધારણનું ઉલ્લંઘન કરીને, સંવિધાનનું ઉલ્લંઘન કરીને પોલીસે કાયદો હાથમાં લઈ અને કોઈ રાજકીય નેતાઓના ઈશારે આ દીકરીને શર્મસાર કરી અને રાત્રે અડધી રાત્રે એને પોલીસ સ્ટેશને લઈ જઈ અને દીકરીએ તો ત્યાં સુધી કીધું કે મને પટ્ટા મારવામાં આવ્યા છે અને બળજબરીથી મને કોઈ પણ સ્ટેટમેન્ટ આપવા માટે પણ મજબૂર કરી છે. ગૃહ મંત્રાલયને કહેવા માંગુ છું, હર્ષ સંઘવીને કહેવા માંગુ છું કે જો તમારે બહાદુરી જ બતાવવી હોય, તમારે સુરવીરતા જ બતાવવી હોય, તમારા ગુજરાતની અંદર દાખલો બેસાડવો હોય તો અમરેલી જિલ્લાની અંદર ખૂણે ખૂણે અને ગામે ગામ દારૂના અડ્ડાઓ ચાલે છે. બુટલેગરો બેફામ રીતે દારૂનો વ્યવસાય કરે છે, ધંધા કરે છે, પરબ ખોલીને બેઠા છે. ભૂ માફિયાઓ જમીનો ઉપર કબજા કરીને બેઠા છે. ખનીજ માફિયાઓ ખુલ્લે આમ ખનીજની ચોરી કરે છે. અમરેલી જિલ્લો ખનીજ ચોરી માટે ખૂબ પ્રખ્યાત થઈ ગયો છે. રાગદ્વેષ રાખી અને ઘનશ્યામભાઈ ઉપર હુમલો કરી અને ઘનશ્યામભાઈનું મોત નિપજાવ્યું છે. અને ખાસ કરીને કાલે લગભગ કોળી સમાજના 50થી 60 લોકોને એરેસ્ટ કરી અને જેલ હવાલે કરેલ છે અને કસ્ટડીમાં મેકલેલ છે. એટલા માટે અમે અત્યારે અહીંયા વિછિયા જવા માટે રવાના થઈ ગયા છે. આ ટોળાની અંદર અગાઉથી કોઈ બુકાની બાંધીને, મોઢે રૂમાલો બાંધીને કોઈ લોકો ઘૂસી ગયેલા, એ લોકોએ પોલીસ ચોકી ઉપર પથ્થરમારો કર્યો હશે. એના અનુસંધાને લગભગ 50થી 60 લોકો ઉપર 50થી 60 લોકો ઉપર ફરિયાદ ગુનો દાખલ કરવામાં આવ્યો છે, રાયોટિંગનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે અને ખૂબ ગંભીર ગુનો દાખલ કરવામાં આવ્યો છે અને 50-60 લોકોની અટકાયત કરવામાં આવી છે.
નમસ્કાર મિત્રો. અમરેલીનું એ સરઘસ કે જે આજની તારીખે પણ ચર્ચાઈ રહ્યું છે. આજની તારીખ સુધી પાટીદાર આગેવાનો અમરેલી પહોંચ્યા, રજૂઆત કરી, આ મુદ્દે વિરોધ કર્યો, પરંતુ હવે ધીરે ધીરે અન્ય સમાજના લોકો પણ આવી રહ્યા છે. સૌરાષ્ટ્રના કાંઠા વિસ્તારનો કોળી સમાજનો એક મોટો ચહેરો કે જે ભૂતકાળમાં પણ ચર્ચાયો અને આજની તારીખે પણ ચર્ચાઈ રહ્યો છે. આજે મુદ્દો છે કે અમરેલીમાં જે દીકરીનું સરઘસ નીકળ્યું તે મુદ્દે તેણે રજૂઆત કરી છે. નામ છે રાજુ સોલંકી, માંધાતા ગ્રુપ ચલાવે છે, કોળી સમાજના યુવાનોમાં એક મોટું નામ છે. આપણે તેની સાથે વાત કરવી છે અને અમરેલીના મુદ્દે તેમની પાસેથી ઘણું જાણવું છે અને અન્ય મુદ્દા જે વિછિયામાં કોળી સમાજના યુવક ઘનશ્યામ રાજપરાની હત્યા થઈ તે બાબતે પણ તેમની સાથે ચર્ચા કરશું, કારણ કે તેઓ તેમની પાસે વિછ્યા જઈ રહ્યા છે, તેમના પરિવાર પાસે. એટલે કે બંને મુદ્દે વાત કરીશું. આપણી સાથે રાજુભાઈ જોડાય છે. રાજુભાઈ, આપનું સ્વાગત છે Gujarat Tak.
જી નમસ્કાર.
રાજુભાઈ, સૌ પ્રથમ તો અમારી સુધી સમાચાર પહોંચ્યા કે રાજુભાઈ કોળી સમાજના આગેવાનો અમરેલી પહોંચ્યા છે. અત્યાર સુધી જે મામલો સામે આવ્યો હતો તેમાં પાટીદાર આગેવાનો આવતા હતા, હવે તમે પણ આવ્યા છો, શું તમે વિચાર્યું, શું કહેશો?
જી, Gujarat Tak ચેનલ ખાસ કરીને આજે અમરેલી જિલ્લામાં વીર માંધાતા કોલી સમાજ સંગઠન ગુજરાતના યુવાના, ખાસ કરીને અમરેલી જિલ્લાના યુવાનો અને સમાજના લોકો જે આ દીકરી payal goti નામની દીકરી સાથે જે ઘટના ઘટી છે એ પૂરા દેશ માટે, ગુજરાત માટે અને અમરેલી જિલ્લા માટે શર્મનાક ઘટના છે. ખરેખર આવી ઘટના ઇતિહાસમાં ક્યારેય બની નથી. આ દેશ છે એ બંધારણથી ચાલનારો દેશ છે, ત્યારે આવી કોઈ ઘટના, હિટલરશાહી જેવી ઘટના ઘટે ત્યારે ખરેખર અચંબો થાય. અને ખાસ કરીને જે તમે વાત કરી કે પાટીદાર સમાજની દીકરી છે, પરંતુ કોઈ પણ દીકરી કોઈ પણ સમાજની, પાટીદાર સમાજની તો છે જ, પરંતુ આ દીકરી 18 વરણની છે, ભારત દેશની છે. એટલા માટે દરેક સમાજે આવા બનાવો બને, આવી ઘટનાઓ બને, આવી દીકરીઓ સાથે અન્યાય અને અત્યાચાર થતો હોય ત્યારે 100% મેદાનમાં આવવું જોઈએ અને એનો અવાજ બનીને સામનો કરવો જોઈએ.
રાજુભાઈ, જ્યારે સમાચાર તમારી સુધી પહોંચ્યા કે એક દીકરીનું સરઘસ કાઢવામાં આવ્યું છે રિકન્સ્ટ્રક્શનના નામે, તમે શું વિચારતા હતા? વાત એ છે કે ભારતીય જનતા પાર્ટીનો તો અંદરનો મામલો હતો, તેના જ તાલુકા પંચાયતના પ્રમુખે પત્ર લખ્યો, ભારતીય જનતા પાર્ટીના જ નેતાની વિરુદ્ધમાં, ધારાસભ્યની વિરુદ્ધમાં પત્ર હતો, તેણે યુટર્ન લીધો, આ બધું થયું. પણ તમને શું લાગે છે કે આ દીકરીનું ચેપ્ટર આવ્યું એટલે કે ભારતીય જનતા પાર્ટીના અંદરૂની ઝઘડામાં આ દીકરી ફસાણી?
જી, મને જ્યારે આ મુદ્દા વિશે જાણવા મળ્યું તો મને એવું લાગે છે કે અમરેલી જિલ્લો છે ને ખૂબ બદનામ જિલ્લો છે. ખરેખર ખનીજ માફિયાઓ, બુટલેગરો, ભૂ માફિયાઓ ખૂબ આ જિલ્લાની અંદર ફૂલ્યા ફાલ્યા છે. એનું કારણ માત્ર ને માત્ર પોલીસ અને રાજકીય નેતાઓની સાંઠગાંઠ એ આમાં જવાબદાર છે. આ કિસ્સાની અંદર આ દીકરીની જે ઘટના બની એમાં બે આખલાઓ બાંધે અને ઝાડનો ખો નીકળી જાય એવી ઘટનાનું આ એક ઉદાહરણ પૂરું પાડ્યું છે.
ખાસ કરીને આ દીકરીને કોઈ લેવા દેવા મેટર સાથે નથી, માત્ર ને માત્ર આ દીકરી એક ગરીબ પરિવારની દીકરી છે, એક સામાન્ય પરિવારની દીકરી છે અને 8 થી 10 હજાર રૂપિયામાં નોકરી કરતી આ દીકરી પોતાના પરિવારનું ગુજરાન ચલાવતી હતી. એના બોસે કે એના માલિકે કીધા પ્રમાણે એને લેટર ટાઈપ કરવાનો, એ લેટર ટાઈપ કર્યો છે, એમાં એની બીજી કોઈ ભૂમિકા નથી. પરંતુ આ રાજકીય નેતાઓ અને પોલીસ દ્વારા આ દીકરીની સરઘસ કાઢી, એને જલીલ કરી, એની આબરૂના લીરા ઉડાડી, એનું ચીરહરણ કર્યું છે અને એક દાખલો બેસાડવા માટે અને પોતાનો અહમનો ટકરાવ એ સંતોષવા માટે આવું કૃત્ય કર્યું હોય એવું 100% લાગી રહ્યું છે.
રાજુભાઈ, આજે પરેશભાઈ ધાનાણીએ પત્રકાર પરિષદ કરી હતી અને તેમણે કહ્યું છે કે હું ચેલેન્જ આપું છું કે આવતીકાલે 6 કલાકે રાજકમલ ચોક અમરેલીના પાસના ત્યાં આવે અને મારી સાથે ચર્ચા કરે ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય.
જી
આ બાબતે ખુલ્લા દિલે ચર્ચા કરીએ, જો અમારો વાક હશે, દીકરી ખોટી હશે તો હું તમે સાબિત કરી બતાવો તો અમે માફી માંગીશું. શું કહેશો એ બાબતે?
જી, આ એક સ્પષ્ટ વાત છે, દીવા ચોખ્ખી દીવા જેવી વાત છે કે આ દીકરી છે, ખરેખર એ દીકરીની ઉપર કઈ કોઈ પણ કાર્યવાહી થવી ન જોઈએ, કાનૂની કાર્યવાહી થવી ન જોઈએ, કારણ કે આ દીકરી છે એનો કોઈ વાંક જ નથી. માત્ર ને માત્ર આ દીકરીને સાક્ષી તરીકે, વિટનેસ તરીકે એનો ઉપયોગ થઈ શકે, બાકી એને આરોપી બનાવી શકાય નહીં. બીજી પોલીસે એ ભૂલ કરી છે, ભૂલ ગણો કે ઈરાદાપૂર્વક કર્યું એ ગણો કે સૂર્યાસ્ત પછી કોઈ પણ લેડીઝને આવી રીતે પોલીસ એરેસ્ટ કરી ન શકે કે એને પોલીસ સ્ટેશન લઈ ન જઈ શકે. છતાં કાયદાનું ઉલ્લંઘન કરીને, બંધારણનું ઉલ્લંઘન કરીને, સંવિધાનનું ઉલ્લંઘન કરીને પોલીસે કાયદો હાથમાં લઈ અને કોઈ રાજકીય નેતાઓના ઈશારે આ દીકરીને શર્મસાર કરી અને રાત્રે અડધી રાત્રે એને પોલીસ સ્ટેશને લઈ જઈ અને દીકરીએ તો ત્યાં સુધી કીધું કે મને પટ્ટા મારવામાં આવ્યા છે અને બળજબરીથી મને કોઈ પણ સ્ટેટમેન્ટ આપવા માટે પણ મજબૂર કરી છે. તો આ એક ખૂબ જ પોલીસ ડિપાર્ટમેન્ટ માટે કલંકિત ઘટના છે અને પોલીસ ડિપાર્ટમેન્ટ તો ઠીક, પણ આમ જનતા માટે પણ, ગુજરાત માટે પણ કલંકિત ઘટના છે.
રાજુભાઈ, અત્યારે તમારા દ્વારા ત્યાં અમરેલી ગયા હતા, શું કરવામાં આવ્યું, કોની કોની મુલાકાત લીધી, આવેદનપત્ર આપ્યું કે શું છે, લોકો સુધી એક માહિતી પહોંચે?
આજે અમરેલી જિલ્લાના કોળી સમાજના લોકો અને ખાસ કરીને વીર માંધાતા સંગઠનના યુવાનો, આ દીકરી 18 વર્ણની દીકરી છે, આ ભારત દેશની દીકરી છે, નારી શક્તિનું સન્માન થવું જોઈએ એ સૌ કોઈ માટે જવાબદારી છે. ત્યારે કોળી સમાજ પણ આમાં બાકાત ન રહે અને આ દીકરીને અને એના પરિવારને ન્યાય મળે અને ભવિષ્યમાં આવનારા દિવસોમાં આવી કોઈ પણ દીકરી સાથે આવો અન્યાય કે અત્યાચાર ન થાય એના માટે અમે રજૂઆત કરવા ગયા હતા.
અમરેલી એસપીને મળ્યા. અમરેલી એસપીને અમે રજૂઆત કરી કે જે કોઈ પોલીસ ડિપાર્ટમેન્ટના કર્મચારી હોય કે અધિકારી હોય, જેણે આ દીકરીની ધરપકડ કરી છે, જે કોઈ અધિકારીએ એનું સરઘસ કાઢ્યું છે, જે કોઈ એને માર મારવામાં આવ્યો છે, એ તમામ ઉપર કાનૂની અને ખાતાકીય કાર્યવાહી થાય, પગલાં લેવાય અને ડિસમિસ કરવામાં આવે, જેથી કરીને આ એક દાખલો બેસે. આવા કોઈ રાજકીય નેતાઓ ઈશારે આવી બહાદુરી બતાવવાના પ્રયત્ન ન કરે. અને આ તો એક કાયરતાનું કામ છે. એક દીકરી સાથે આવું વર્તન અને વ્યવહાર કરવો એ કાયરતાની નિશાની છે. જો પોલીસ ડિપાર્ટમેન્ટને હું કહેવા માંગુ છું, ગૃહ મંત્રાલયને કહેવા માંગુ છું, હર્ષ સંઘવીને કહેવા માંગુ છું કે જો તમારે બહાદુરી જ બતાવવી હોય, તમારે સુરવીરતા જ બતાવવી હોય, તમારા ગુજરાતની અંદર દાખલો બેસાડવો હોય તો અમરેલી જિલ્લાની અંદર ખૂણે ખૂણે અને ગામે ગામ દારૂના અડ્ડાઓ ચાલે છે. બુટલેગરો બેફામ રીતે દારૂનો વ્યવસાય કરે છે, ધંધા કરે છે, પરબ ખોલીને બેઠા છે. ભૂ માફિયાઓ જમીનો ઉપર કબજા કરીને બેઠા છે. ખનીજ માફિયાઓ ખુલ્લે આમ ખનીજની ચોરી કરે છે. અમરેલી જિલ્લો ખનીજ ચોરી માટે ખૂબ પ્રખ્યાત થઈ ગયો છે. હમણાં જ હું તમને એક ઉદાહરણ આપું. 2-3 મહિના પહેલા મને એક અધિકારીનો ફોન આવ્યો હતો, મામલતદાર હતા. આ અધિકારીએ ખનીજ માફિયાઓને પકડ્યા અને એના વાહનો પકડ્યા ખનીજ ચોરી સાથે. ત્યારે કોઈ ધારાસભ્યોના એના ઉપર ફોન આવ્યો કે આ મારા માણસો છે, એને છોડી દ્યો, આ આપણા ઘરના છે. ત્યારે આ અધિકારી એની વાતને ગણકારી નહીં, એની અવગણના કરીને કીધું કે સાહેબ આ ખોટું થાય છે, આને ચોરી કરી છે, હું આને નહીં છોડું. તો એક જ મહિનાની અંદર આ અધિકારીનું મામલતદારની ટ્રાન્સફર કરી દેવામાં આવી. આ હદે પોલીસ અને રાજકીય નેતાઓની મિલી ભગતથી, ખાસ કરીને હું તો કહીશ કે આમાં એસપી નો પણ હાથ હોય તો જ આ લેવલ સુધી આ મુદ્દો પહોંચે અને આ દીકરી સાથે અન્યાય થઈ શકે.
જી રાજુભાઈ, આપણે અમરેલીના મુદ્દે તો વાત કરી, પરંતુ હવે હું જે મુદ્દે વાત કરવા જઈ રહ્યો છું એ મુદ્દો છે વિછિયાનો. છેલ્લા ઘણા દિવસથી ચાલે છે. ghanshyam rajpara કે જેમના દ્વારા ફરિયાદ કરવામાં આવી હતી, તેને ઢોર માર મારવામાં આવ્યો અને આજે તે આપણી વચ્ચે નથી. લોકોએ ઘણો વિરોધ કર્યો, મૃતદેહ સ્વીકારવાનો ઇનકાર કર્યો, લોકો ત્યાં પહોંચી ગયા હતા, પરંતુ આજની તારીખે પણ વિરોધ થઈ રહ્યો છે. કોળી સમાજના લોકો રસ્તા પર છે, શા માટે?
જી, મને આ વાતની જાણકારી થઈ ત્યાંથી મને મેસેજ આવ્યા અને મને રજૂઆત કરવામાં આવી કે ભાઈ આ ghanshyam rajpara છે એ કોળી સમાજનો યુવાન હતો, પોતે ઇલીગલી એક સરકારી જમીન ઉપર મકાન બનાવેલું. આ મકાન તંત્ર દ્વારા, નગરપાલિકા દ્વારા પંચાયત દ્વારા એનું મકાન તોડી પાડવામાં આવ્યું, જમીન દોષ કરી નાખવામાં આવ્યું, ડિમોલેશન કરી નાખવામાં આવ્યું. ત્યારબાદ બીજા કોઈ અસામાજિક તત્વોએ, ભૂમાફિયાઓએ બીજી જગ્યા ઉપર કોઈ મકાન બનાવ્યા, એના ઉપર એને લીધે આ ઘનશ્યામભાઈ રાજપરાએ રજૂઆત કરી, ફરિયાદ કરી કે ભાઈ મારું મકાન તમે તોડી નાખતા હો, પાડી દેતા હો, તો આ પણ એ જ રીતે ઇલીગલી છે, તો એ મકાન પણ તૂટી જવું જોઈએ, એને પાડી દેવું જોઈએ. પરંતુ તંત્રએ કોઈ આ ઘનશ્યામભાઈની વાત ઉપર ધ્યાન આપ્યું નહીં અને આ રજૂઆત કરી અને એની લેન્ડ ગ્રેબિંગની કમ્પ્લેન કરી, તો એની દાજ રાખી, રાગદ્વેષ રાખી અને ઘનશ્યામભાઈ ઉપર હુમલો કરી અને ઘનશ્યામભાઈનું મોત નિપજાવ્યું છે. અને ખાસ કરીને કાલે લગભગ કોળી સમાજના 50થી 60 લોકોને એરેસ્ટ કરી અને જેલ હવાલે કરેલ છે, એને કસ્ટડીમાં મેકલેલ છે. એટલા માટે અમે અત્યારે અહીંયા વિછિયા જવા માટે રવાના થઈ ગયા છે.
રાજુભાઈ, વિછિયામાં કોળી સમાજની માગ શું હશે? કારણ કે આરોપી 7 જેટલા છે અને 6 જેટલા આરોપી પકડાઈ ચુક્યા છે એવા સમાચાર આવ્યા હતા. અત્યારની શું માહિતી છે? અત્યારના અપડેટ શું તમારી પાસે સામે આવ્યા છે?
હા, આરોપીઓ તો પકડાઈ ગયા છે, પરંતુ ત્યાંના લોકોનું કહેવું એવું છે, મને એવા ફોન આવેલા કે ખરેખર આ મામલાની અંદર કોળી સમાજના લોકોને જેને એરેસ્ટ અત્યારે કર્યા છે એની માંગ માત્ર ને માત્ર એટલી જ હતી કે ગુજરાતની અંદર જે રીતે આવા અસામાજિક તત્વોનો વરઘોડો કાઢવામાં આવે છે અને એની ઉપર કડક હાથે કાર્યવાહી કરવામાં આવે છે, એ જ રીતે આ ઘનશ્યામભાઈના હત્યારાઓની ઉપર કાર્યવાહી કરવામાં આવે અને એનું જે ગેરકાયદેસર ઇલીગલી મકાન છે એના ઉપર બુલડોઝર ફેરવવામાં આવે અને ડિમોલેશન કરવામાં આવે. આ માંગ સાથે આ લોકો એસપીને મળ્યા હતા, કોઈ અધિકારીને મળ્યા હતા. આ અધિકારીઓએ આ લોકોને કમિટમેન્ટ આપેલું કે ભાઈ તમે જે તમારી માગણી છે, તમારી જે રજૂઆત છે એને અમે માન્ય રાખી અને આ લોકોનો વરઘોડો પણ કાઢીશું અને એમના મકાન ઉપર ડિમોલેશન પણ કરીશું. પરંતુ જ્યારે એવું કંઈ થયું નહીં એટલે કોળી સમાજના લોકો રજૂઆત કરવા માટે પોલીસ સ્ટેશન પહોંચ્યા અને ત્યાં પોલીસ સ્ટેશને કોળી સમાજ એકઠો થયો ત્યારે અચાનક જ પોલીસ સ્ટેશનની અંદરથી પોલીસના લોકો આવીને, પોલીસ સ્ટાફ આવી અને બહેનો ઉપર, મહિલાઓ ઉપર લાઠીચાર્જ શરૂ કરી દીધો. મહિલાઓને લાઠીઓથી ફટકારવામાં આવી અને બધા ભયનો માહોલ એક ઊભો કરવામાં આવ્યો. એટલે મહિલાઓએ કીધું કે ભાઈ અમારી ઉપર અત્યાચાર થાય છે, અન્યાય કરે છે, આ તમે લોકો શું કરો છો? ત્યારે આ ટોળાની અંદર અગાઉથી કોઈ બુકાની બાંધીને, મોઢે રૂમાલો બાંધીને કોઈ લોકો ઘૂસી ગયેલા, એ લોકોએ પોલીસ ચોકી ઉપર પથ્થરમારો કર્યો હશે. એના અનુસંધાને લગભગ 50થી 60 લોકો ઉપર 50થી 60 લોકો ઉપર ફરિયાદ ગુનો દાખલ કરવામાં આવ્યો છે, રાયોટિંગનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે અને ખૂબ ગંભીર ગુનો દાખલ કરવામાં આવ્યો છે અને 50-60 લોકોની અટકાયત કરવામાં આવી છે.
જી, ટીયર ગેસ પણ છોડવામાં આવ્યા, એટલે કે એ લોકોને રિકન્સ્ટ્રક્શન માટે લઈ જતા હતા ત્યારે કોઈ એવી અફવા ફેલાવી હતી કે સરઘસ કાઢી રહ્યા છે એટલા માટે આટલું પબ્લિક જોવા માટે આવ્યું હતું કે બીજો કોઈ મામલો હતો?
હા, એટલે લોકોની જે માગણી હતી, ગામ લોકોની માગણી હતી કે ભાઈ આનું સરઘસ નીકળવું જોઈએ, તો સ્વાભાવિક છે સરઘસ નીકળવાનું હોય તો લોકો ત્યાં ભેગા થવાના છે, ટોળે વળવાના છે. તો કોઈએ અગાઉથી પ્લાનિંગ, પ્રી પ્લાનિંગ પ્રમાણે આ પોલીસ સ્ટેશન ઉપર પથ્થરમારો કર્યો, એને લીધે થઈ અને જે નિર્દોષ લોકો છે, જે કોળી સમાજના 50-60 નિર્દોષ લોકો છે, એના ઉપર પણ પોલીસે કાર્યવાહી કરી છે, એને ધરપકડ કરવામાં આવી છે અને એના ઉપર ગંભીર ગુનાઓ દાખલ કરવામાં આવ્યા છે. અત્યારે હું ત્યાં જાઉં છું પોલીસ સ્ટેશને, પોલીસ સ્ટેશને અધિકારીઓની મુલાકાત કરી અને ખરેખર હકીકત શું છે એ જાણી અને આગળની કાર્યવાહી સમાજના આગેવાનો સાથે મળી અને કરીશું.
મારે છેલ્લો સવાલ એ પૂછવો છે કે ઘનશ્યામ રાજપરાના પરિવાર સાથે કોઈ એના સગા સંબંધી સાથે આપની વાત થઈ હતી? તેમના શબ્દો શું હતા ઘટના વિશે? કારણ કે સામેના વ્યક્તિનું ઘર તોડી પાડવામાં આવ્યું છે. આનો અત્યારના વાત એ છે કે ઘનશ્યામભાઈનું તો મૃત્યુ થઈ ગયું છે.
જી, હવે એમાં એવું છે કે એના ઘરના ફોન આવેલા મારા ઉપર અને ત્યાંના સમાજના આગેવાનોના પણ ફોન આવેલા, પણ મેં અગાઉ કીધી એ જ પ્રમાણે વાત કરેલી કે ભાઈ ઘનશ્યામભાઈનું પેલા મકાન તોડી નાખેલું અને બીજા ઇલીગલી મકાનો હોય એને કોઈ પણ કારણોસર તોડવામાં નતા આવતા. એટલે ઘનશ્યામભાઈએ રજૂઆત કરી કે ભાઈ તમે મારું મકાન તોડી નાખતા હો, હું આ જ ગામનો રહેવાસી છું, હું ભારત દેશનો નાગરિક છું, કાયદા બધા માટે સરખા હોવા જોઈએ, તો મારું મકાન તમે તોડી નાખો છો, બીજા મકાન એમને ઊભા રહેવા દો છો. આ જ વાત હતી, આને લઈ અને ઘનશ્યામભાઈ ઉપર હુમલો થયો છે.
જી, જોઈએ આ મામલો રાજુભાઈ ક્યાં પહોંચે છે, ઘનશ્યામ રાજપરાને ન્યાય મળે છે કે નહીં, તેમના પરિવારને ન્યાય મળે છે કે નહીં, અને અમરેલીની દીકરીના મુદ્દે પણ આપ દ્વારા રજૂઆત કરવામાં આવી એ પણ મોટી વાત છે. ફરી એક વખત મળીશું આપ સમાચારમાં આગળ શું થાય છે જોઈએ આપણે. ધન્યવાદ.
જી, આભાર.
તો મિત્રો જુઓ કે બંને જગ્યાએ અમરેલી અને વિંછિયા બંને જગ્યાએ વાત સરઘસની છે, વાત વરઘોડાની છે. એક જગ્યાએ નિર્દોષ દીકરીને સરઘસ કાઢવામાં આવ્યું, એ શંકાસ્પદ આરોપી હતી અને ત્યારબાદ તેનો વિરોધ થયો. બીજી તરફ વાત એ છે કે જે ઘનશ્યામ રાજપરા નામનો કોળી યુવક હતો તેની હત્યા કરી નાખવામાં આવી છે અને તેને રિકન્સ્ટ્રક્શનમાં લાવવામાં આવ્યા ત્યારે પબ્લિક વધારે થઈ જતા, લોકો વધારે આવી જતા એ બધું કેન્સલ રાખવામાં આવ્યું હતું અને ટીયર ગેસ છોડવામાં આવ્યા, પથ્થરમારો થયો હતો, ત્યાં સુધીની વાત પહોંચી હતી. ગુજરાતમાં અત્યારના આજ ચાલી રહ્યું છે અને જોઈએ કે હવે શું થાય છે આ બંને મામલાને લઈને, કારણ કે એક તરફ વિંછિયાનો મામલો છે તો બીજી તરફ અમરેલીનો પણ મામલો છે અને આ બંને મામલા એકબીજા સાથે સરઘસને લઈને અત્યારના જોડાતા જોવા મળે છે. શું થાય છે જોવું રહ્યું. આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં લખજો. અમરેલીમાં નીકળેલા સરઘસને લઈને, payal goti નામની યુવતીને લઈને, કૌશિક વેકરિયાને લઈને અને સામે વિંછિયામાં ઘનશ્યામ રાજપરાની હત્યાને લઈને ફરિયાદ કરી તો પછી હત્યા થઈ ગઈ તેને લઈને આપનો અભિપ્રાય આવકાર્ય છે. કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. આ ચર્ચા પસંદ આવી હોય તો લાઈક કરજો, શેર કરજો. મને આપશો રજા, નમસ્કાર.